પંચાયત સમાચાર 24 માં આપનું સ્વાગત છે દાહોદ મનરેગા યોજના કૌભાંડ મામલે અત્યાર સુધી 12 આ ધરપકડ કરાઈ દાહોદ જિલ્લાના દિવગઢ બારીયા અને ધાનપુર તાલુકામાં મનરેગા યોજના અંતર્ગત ગામડાઓમાં રસ્તા માટી મેટર કામ જેવા એકોતેર કરોડના કામોમાં અધૂરું કામ પૂર્ણ બતાવે બિલ પાસ કર્યા હતા તો કેટલાક સ્થળે કામ કર્યા વગર જ બિલો પાસ કરી દેવાના ચોંકાવનારી વિગતો સામે આવતા ડીડી નિયામક દ્વારા દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે પાંત્રીસ એજન્સી સાથે તેમજ જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી જેમાં પોલીસ તપાસમાં અગાઉ કર્મચારીઓ તેમજ મંત્રી બચુભાઈ ખાબડના મોટા પુત્ર બળવંત ખાબડ સહિત સાત લોકોની ધરપકડ કરી હતી જેમાં કેટલાકના રિમાન્ડ પૂર્ણ થતા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા ત્યારે અમુક રિમાન્ડ ઉપર છે ત્યારે પોલીસને વધુ એક સફળતા મળી કિરણ ખાબડને હાલોલ બરોડા હાઇવે ઉપરથી ઝડપી પાડ્યો હતો જ્યારે ધાનપુરના તત્કાલીન ટીડીઓ અને હાલના ડેપ્યુટી ટીડીઓ રસિક રાઠવાને છોટાઉદેપુરથી અને એપીઓ દિલીપ ચૌહાણને તારાપુરથી તેમજ એપીઓ ભાવેશ રાઠોડને માંગરોળ એમ અલગ અલગ દિશામાંથી ઝડપી પાડ્યા હતા આ સિવાય

કે જે એજન્સી પ્રોપરાઇટર છે આર કે રાઠવા જે તત્કાલીન ટીડીઓ હતા દિલીપ ચૌહાણ કે જે એપીઓ કામ કરતા હતા અને પાર્થ બારિયા કે જે એજન્સીના માલિક તરીકે કામ કરતા આ ચાર લોકોને અટકાયત કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે આ સિવાય પણ એક ભાવિશ વ્યક્તિ છે જેને રાઉન્ડ અપ કર્યો છે એમની પણ પ્રક્રિયા હાલમાં કરવામાં આવી રહેલ છે સર હજી બધું કેટલા આરોપીઓ અને કોઈ નેતાનું નામ સામે આવે છે જે લોકો સાત વત્તા ચાર અગિયાર લોકો અટક થઈ ચૂક્યા ત્યાં સુધીમાં એક વ્યક્તિ રાઉન્ડઅપમાં છે એની પ્રક્રિયા ચાલે છે અને તપાસ દરમિયાન જે ધ્યાનમાં આવશે એ પણ કાર્ય કરવામાં આવશે